લે બોડીગાર્ડ આવ્યો ને હજુ. આજે બોસરે બોલાવે બોડીગાર્ડ આવજો રે. લે લે ફોન કર્યો મને. હલો બોડીગાર્ડ, તમે હજુ આવ્યો નહીં? જલ્દી આય ફટાફટ, મારા કામ પડ્યું તારું, જલ્દી આય ફટાફટ આ યાર. હા જલ્દી જલ્દી. બોડીગાર્ડ આવો તારો શું કરું? બેહો ના બે હતો બોસ કે બેહતો છે બોસ? ના બે.
હા, ના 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 હા, ના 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 ના. અરે ફોન, બોસનો ફોન આવ્યો. હા બોસ, આવ્યો. જેસીબી આકું આવ્યો, હેડો. હા, જેસીબી લઈને જાઓ. નહીં લેવ જેસીબી, એને સાઈડમાં ચશ્મા. હેડો. આજે બોસ રે બોલાવે બોડીગાર્ડ આવ્યો રે. બોલો બોસ.
બોડીગાર્ડ શું કરશો?
હા,
આપણે બાઈક લેતો ચાલ, ફરવા જવાનું છે.
બાઈક છે આપણી જોડે?
બાઈક કે નહીં?
દસ રૂપિયા નહીં ખીચામાં તો.
એટલે તો ગાડી લેતો હોય.
ગાડી છે
એટલે ના હોય તો ગમે ત્યાં ભાડે કરતો હોય, પણ બોસ ને ગાડી જોઈએ.
આના જો પૈસા. હા બોસ, લેતો મેળો, વાંધો નહીં. ગાડી ભાડે લેતા આવું,
છેવટ ભાડે કરીએ, ગાડી જોઈએ મારે, બોસ ને ગાડી જોઈએ.
લઈને આવું.
ચાલ ગાડી કરીએ.
પૈસા પૈસા.
અલ્યા પૈસા તો પેલા ગાડી કરીએ ને.
આ દોરા ખોટા પહેર્યા બોસ તમે તો બુડો.
લે કોણ ક્યાં ખોટા બગસરા નહીં ખોટા.
આ ઢગલા મિલ લાયા બોસ.
લે ચાલ ભાડે ગાડી લઈને આ ચાલ.
હા તો હું લઈને આવું, ભાડું વાળી દેજો પછી તમે.
વાંધો ના, મને મિનિટ મિનિટ ખાલી લે, મિનિટ મિનિટ ખાલી લે.
નહીં મહેનત માં જોડે એટલે પણ ના ચાઈ લઉં.
લે લાય ને. લે મારી જોડે આરી જો.
હા તો ખાઈ લે, મને આવજો થોડું.
તારે ના ખવાય તું, હું બોસ કહેવાય.
હા તો મિનટ હું ગાડી લઈને આવું, ભાડે માંગીને આવું.
લેતો જા, ભાડે ભાડે લેતો ભાડે.
ભાડું કોણ આવશે?
એટલે બોસ હાલ છે બોસ.
વાંધો નહીં બોસ.
ના હોય તો તારી જોડે મેં લઈ લી.
આજે બોસ કે બોડીગાર્ડ ગાડી લેવા હે ડિયો રે.
ચાલ જા ફટાફટ.
એ ઉભી રાખ, લે ઉભી રાખ ને. આ તો ગાડી ભાડે લેવાની. હા ગાડી ભાડે આવશો?
ભાડા આલુ પણ પંદરસો રૂપિયા ભાડું થાય.
વાંધો નહીં, બોસ આવી દેશે પંદરસો.
પણ સવારે આલી જવાનું, ગાડીને કઈ ખર્ચ ના આવી જોઈએ હો.
નહીં આવે.
હા લ્યો, હા રે તો ઉતરી લ્યો.
હા તો ઉતરી જાવ હેડો ને. ગાડી આવે, ગાડી આવી ગઈ. તો ભાડું તો હશે માણસ શેઠિયો.
અલે લાઈટ, હા, અલે આગલી લાઈટ કરવાની આચા થઈ થઈ ગઈ. હવે ઘેર ચીમનો પાડવાનો? ચશ્મા કાઢો, દેખાતું નહીં. આરો ઘેર. હા, એટલે આ શું હો? આ ઘેર લાગે. અલે આ ચમ થયું આવું? ગાડી ખરાબ લાગે હારી, આંચકા બહુ મારે. એ પછી ચાલુ કરું. થઈ જી થઈ જી. હા હા, આંચકા મારે લે તો. એક કામ કર, રાગે રાગે જવા દે મન. હા, ને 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 રેજો, હરું હરું જવા દે. એડી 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 ગાડી એડી એડી જલ્દી જાઓ.
અલે
ગાડી લાવી દીધી.
લે અલે હમણાં બાળક ચાલ્યા.
આવી ભાડે લાવો ભાડે. આવી ગાડી. ચશ્મા ચશ્મા પેલું ગાડી ગાડી
હા વાહ બોડીગાર્ડ વાહ.
પંદરસો રૂપિયા ભાડું નક્કી કર્યું સવારનું.
અરે કશું વાંધો નહીં, ગમે તે ચોરી કરી લે ત્યાંથી.
ચોરી એ બેડો પેલા ગાડી બે વાળા.
આવું ચાલો, આવો ગાડી બે ધીમી બાજુ ના આવો.
અહીં ના તો અહીં અહીં
તને આવડે જ છે ને પાહુ?
વાહ જબરું આવડે. પણ આ ગાડી થોડી ખરાબ હો. આંચકા મારા આમ થાય.
ના તો મજા ના આવે, ના મજા આવે.
હું મસ્ત નાખી. હા, બે દો ખાલી.
બોડીગાર્ડ દરવાજો ખોલ.
લે, એક તો પાવ ભાડે લઈને આયા હન પાવારી.
લે હમ હા દાદા
પણ કે જવા દો. આનો ઘેર પાછો ચીમ નો પડે
લે તું કે મને આવડે છે ને?
રોજ. આ આર લખ્યો. આર આર જોજો. આંગ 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 એડી
લે પાછી નહીં, આગળ જાવ દે, આગળ.
એડી એડી. આગળ
અરે આગળ જાવ દે. અરે પાછળ કઈ કશે ફટકી દે છે. આગળ જાવ દે, આગળ.
એટલે કશું નહીં.
અલે આગળ જાવ દે ને પાછી પાડ થોડીક.
પાછી પાડું. આંગ આંગ એડી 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 એડી.
જા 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 જા.
અરે ભટકાણું બસ ગાડી તો લાવો, કરશું શું આપણે?
અલ્યા લૂંટ કરવા દેશું યાર, લૂંટ.
આ પેટ્રોલ ને શું લૂંટ કરવા જવાનું?
અરે લૂંટ કરી લાવશું પેટ્રોલ ના પૈસા.
તો હેડો આજ લૂંટ કરીએ તમે.
લૂંટ કરી, ચાલો જવા દે.
પણ તમે એને શું કહો, તમારે આગળ બેહવું પડે.
તો અરે આગળ આવી જાવ યાર, બોસ તો આગળ જ બે.
આગળ બેસો તમે. પેલો ગોબો ગોબો ના પડે જોજો પા.
આગળ હા જો ના ના પડે ખોબો.
બેસો તમે આગળ હેડો.
હા લાવ ચશ્મા લાવ તું.
ચશ્મા લ્યો. એક તો દેખાતું નહીં મને જરા.
બોસ આગળ બે, હા ગાડી ઉપર.
બસ ગાડી આવડતી નહીં હો, બેવું બેસો.
હા પડા લે લે રેજે રેજે.
ના બેહી જાડો. એટલે બોલ બેહો ને.
લે રેના બોસ ને છોડવા દો દે.
હા, હેડી હેડી હેડી.
બસ ભાઈ ભાઈ વ્રત. ચલો પૈસા કાઢો, પૈસા કાઢો. હું ડોન ડોન.
એના પૈસા પછી ના પૈસા
પૈસા પૈસા મત. એટલે ડોન શું ખબર નહીં પડતી?
એ ડોન હોય તો કર ના.
હા તો
ના કોણ આપ્યો?
બોલેગા બોસ નો બોલેગા.
બોસની બોસની માં હારા અમાર જોડે શું હે?
પૈસા લાય.
પૈસા પૈસા કાઢ, પૈસા પૈસા કાઢ.
આમાં જોડે નહીં.
નહીં.
ખબર નહીં પડતી? પૈસા કાઢ, પૈસા કાઢ, પૈસા કાઢ,
પૈસા નથી પણ શીના પૈસા?
પૈસા કાઢ,
પૈસા નહીં.
પૈસા કાઢ,
પૈસા
નહીં પૈસા
પૈસા કાઢ.
પૈસા.
નહીં
એ બોસ, તમે ઉભા રહો, હું મારું બંદૂક પકડો. પૈસા પૈસા લાય, પૈસા પૈસા
નહીં
દે દે દે, પૈસા નહીં કાઢ, દે.
નથી
પૈસા લાય, પૈસા પૈસા લાય.
નથી પણ પૈસા છે ના પૈસા.
કાઢી લે, કાઢી લે,
કાટ કાટ લગા ચોડી બીજી.
કાઢી લે
લે એ હાથો
ભાઈ, જે લે, કાઢી લે જલ્દી, જતો રહેશે ને કે પોલીસ વાળા.
બીજો હેઠો બેસ.
આ ના ભાઈ હવે દે દો.
દે
એટલે તારી હેઠો બે.
દે. હાલો આપડા બોસ, બોસ આગળ બેસીએ.
હોવા તમે પેલી મારી બંદૂક તો લાવો. બે.
લે બોસ આગળ બેસીએ.
અલે હવે આગળ આ ઠોક છે બે. અલે એ આગળ આગળ લે, આગળ આગળ. બે હો બે હો બે હો. બોસ મજા છે.
મજા આવી, મજા આવી, મેર પડી ગયો.
નીકળો.
એટલે આ દોરો લઈ જાય પણ આના માથા ભારે મળવો જોઈએ આના. તો આ સુધરશે ને કે નહીં સુધરે.
લૂંટ કરી સર. હે પૈસા લાય, પૈસા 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 લાય ને અલ્યા, અલ્યા પૈસા લાય ને પૈસા પૈસા કોણ હો તમે?
તારા પૈસા
હું ડોન ડોન.
પૈસા શીનો ડોન? ડોન શીનો પણ
અલ્યા હું ડોન નહીં, આમ દેખાતું નહીં તને?
વિમલ આઈ જી.
શું વાત છે?
આપણું આજનું થઈ ગયું આઈ.
પૈસા લે, પૈસા
અલ્યા નહીં કશું. અલે હાલ પૈસા પૈસા.
તપાસ કર, તપાસ કર.
એટલે શું લ્યા તમારી તાન છે.
લે ના
અલે આ માર ખાવાની છે. અમારા પૈસા.
લે ના નાખો વસૂલ લે.
અરે અરે દો ને.
અરે ચાલ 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 ના ચાલ ચાલ.
અરે લે, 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 બરે.
અરે એ
લે. લે, લે.
બોસ ડેલો આવ્યો.
લૂંટ કરીએ ડેલામ જઈને.
લૂંટ પણ હવે આટલામાં આપણે બહુ થઈ ગયો. બે વિમલ આવી ગયું, પાંચસો રૂપિયા આવી ગયો, દોરો આવી ગયો, લાખ રૂપિયા
ના, લૂંટ કરવાની જો.
તો કોઈક માથા ભારેનું મળશે.
અરે મારા કરતા માથા ભરે હું બોસ છું, બોસ.
લેડો તે બીજું શું કહીએ, જઈએ.
કોઈ માથા ભરે ના મળે. આ જોયું છે?
પણ મારો લે હું નાહી જઈશ તો કહેતા નહીં.
એટલે બોસ ના માર ખાય લ્યા.
તો વાંધો નહીં, જઈએ હેડો.
બોસ
શું જવું પડશે લે?
દેખાય જ નહીં, દેખાય છે નહીં.
એ કહેતા મોટા આયા લાગા, આ બીજાના ડ્રાઈવર ને તે મોટો આવ્યો છું.
કોણ આ ગાડી કોની છે?
એટલે દેખાય બોસ બોસ
બોસ બોસ
એટલે બધે
માપે હો ભાઈ,
બોસ
બોસ
માપે
એ બોસ
બોસ માપે બોસ.
ભાઈ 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 માપે માપે માપે.
માપે બોસ છું બોસ
કયા ગામના હો?
હું બોડીગાર્ડ એમનો, આ મારો બોસ હે.
બોસ ડોન ડોન.
તો કયા ગામના તમે બોડી ગયા?
એટલે તારા ગામ નું
એટલે ભાઈ
અલે બોસ,
શું કામ?
માપે માપે
હા, ગામ
અલે મા
માપે.
નું શું કામ?
માપે માપે એવું
બોસ છું
એ હાથ
કરે.
બોસ,
ચાલે, હાથ ચાલે કે ના કરે?
અરે
એ બોસ છું બોસ.
હાથ ચાલે કે ના કરે?
બોડીગાર્ડ શું બોડીગાર્ડ?
માપમાં ભાઈ માપમાં.
એટલે આ તો માપમાં રહેવાનું કે યાર.
એટલે ભાઈ માપ, અરે તારા જેવા ચેટલા જોઈને શું માપ માપ કરે?
આમ ક્યાં જવાના?
એટલે બોસ, એટલે લૂંટ કરવા જવી છે આમ.
એટલે બોસ તારા ઘરનો યા મારા દિવસ
આઈ ગયા લૂંટ કરવા. લ્યો,
ગાડું લેવા રે ને
નહીં રે, તે ગામના શિકારણ હતા કઈ.
શી ખબર
નંબર જો, ગાડીનો ખબર પડી જાય.
આઈ જ્યાં ખોટા દોરા પહેરી ડોન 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 કરતા કરતા
ડોન હોય તો તારા ઘરનો ભાઈ.
કોનું ગાડું હોય જો ને.
ચાવી બાવી મહી હે જોવાનું.
આવશે વરીને આવશે રે. ગાડી કોની હે? ચાવી હે અંદર
ચાવી નહીં મહી નહીં, ના નહીં ચાવી નહીં મહી.
પડી હશે આટલા જેકટ પડી.
આ ક્યાં છે આપણે ચાલ્યા હતા ને અહીંયા એટલામાં ક્યાંક જુઓ.
અરે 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 આવશે લેવા તો આવશે ગાડી લેવા. તું એક કામ કર, તું બુલેટ લઈને લે, તું ગાડી લઈને જા, હું બુલેટ મિલ દઉં.
ગાડી આ જ નહીં એટલે આવશે ખરા લેવા.
બસ બસ, ઉભા ઉભા.
અરે બોલો, ચંપલ તો નહીં મારતો ને, ચંપલ તો.
એ નહીં મારતો હું શું ગાડી ભાડે લાવ્યા હતા આપડે ગાડી વાળા જપ શું આવશું?
ગાડી જે પૈસા જે એ બધી દોરો બધું ગયું.
અને દોરો, એટલે એ દોરો હાચો હતો અને આ તમે ડુપ્લિકેટ પેલા પચા પચા વાળા પહેરીને હેડ્યા હતા.
એટલે અરે હા તો હા, એટલે જે હોય તને ખબર, મને ખબર, બીજા કોને ખબર હે?
તમને હું ના પાડતો હતો તો આટલા આપડે બરોબર પાંચસો રૂપિયા હતા, દોઢ લાખ નો દોરો હતો, દોઢ લાખ રૂપિયાનો.
જવા દે, જવા દે યાર. હવે એ હવે જીવ બધું ભારે પડે, માથા ભારે મલત છે.
ભારે પડ્યું, ભારે પડ્યું. મળે આવો ભારે માથા ભારે મળે.
મળ્યા મારે જબરા બાહુ તોડી નાખ્યું,
આ પડ્યો દુખે મારો.
બાહુ તોડી નાખ્યું.
હું ના રહું બોડીગાર્ડ, હું ના રહું નહીં.
ના રોવાય બોડીગાર્ડ ના, આમાં જ પછી બોડીગાર્ડ મારે ડોન ડોન રહેવું જ નહીં હવે.
ભારે પડ્યું જબરું, ભારે પડ્યું. ના હવે આપડે જીવે હા ને સાદા થઈ જઈએ ને, આ માથા ભારે બીજા મળી જાય બેડો પડી નો તો તું એ તાર બોસ હતા તારા ઘરનો હવે.
સાદા સાદા બરોબર મળી જાય. આ તારા ઘરનો આમાં રહેવું જ નહીં.
જા તું આને ધોકા ખવડાવવા.
જા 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 તાર ઘરે જા. આમ મહા તોડી નાખ્યો કોક મળી જાય માથાનું. આમાં આમાં તો એના કરતા સાદી જિંદગી બરોબર હતી. આ બધો થઈ ગયો તો ડોન. તો દે આ ડોન પણ બોન પણ. અરે દોડા દોડે મારે આમાં તો પછી આ ડોન પડું મેલી દેવું. હવે તો સાદી જિંદગી મળી જાય માથાના વાહ તોડી નાખે શું આ બધું. હવે પછી તો જો સાદી જિંદગી જીવી, ડોન બોન ના ભાઈ ના, આ બધું ના ચાલે. લે ફળો ડોન કઈ ડોન પણ કરવું જ નહીં ના આપડે. આ ખોટા દોરા પહેરી પહેરી ડોન મને ગાંઠો વારી વારી એ હન્ના તાર નહીં કશું કાઢવું.
કટ કરો.
દોડા દોડા મારે આ નાઈસ ને ધોકુન બોકુન ડોન હવારે લઈ લે છે તો તું જવા દે હવે.